નામ રાગીણીબેન જસવંતસિંહ પરમાર હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ છું છેલ્લા અમારા આંગણવાડી બહેનોને છેલ્લા દસ દિવસથી એક જ નંબર પર વિડીયો કોલ આવે છે અને તે ઘણા ખરાબ હોય છે એકદમ ન્યૂડ વિડીયો કોલ આવે છે અને ગમે ત્યારે રાત્રે દિવસે અડધી રાત્રે પણ બાર વાગ્યે બે વાગ્યે વિડીયો કોલ આવે છે અને એનાથી અમારી બહેનો ગભરાઈ ગયેલી છે અને એટલા માટે જ અમે આજે અહીંયા સાયબર બ્રાન્ચમાં આ ફરિયાદ લઈને આવેલા છે કે એનાથી અમારા ઘર ઉપર બહુ જ ખરાબ અસર થાય છે કેમ કે અમુક બહેનોના ઘરવાળા એવા હોય છે કે થોડા વહેમાય છે અને એના લીધે ઘરમાં કચો કંકાસ વધી ગયો છે અને બીજું કે આઈસીડીએસ તરફથી આપવામાં આવેલા મોબાઈલો જે અત્યારે હાલમાં બંધ હાલતમાં છે અને એના સીમ અમે અમારા પર્સનલ મોબાઈલમાં નાખેલા છે અને એ અમારા આઈસીડીએસના નંબર પર આ બધા કોલ આવે છે અને બધી જ બહેનો અત્યારે ચાલીસ પચાસ ઉપર બેનો પર વિડીયો કોલ આવેલા છે અને એની જાણ અમને એક બેને કરી અને એનાથી અમે ગ્રુપમાં જાણ કરી ત્યાર પછી ખબર પડી કે બધી બધી મેસેજ આવવા માંડ્યા કે બેન અમારા પર પણ આવ્યો અમારા પર આવ્યો એવી કરીને અમારી પચાસ થી સાહીઠ બહેનો ઉપર આવા વિડીયો કોલ આવેલા છે અને એનાથી અમારી બહેનો ગભરાઈ ગયેલી છે પોતાના સગા સંબંધીઓના પણ અત્યારે વિડીયો કોલ આવે છે તો પણ બહેનો ગભરાઈ જાય છે કે કદાચ પેલા કોઈ ના હોય તો અને અમારી સરકારને એટલી નમ્ર વિનંતી છે કે આ વ્યક્તિ પકડી લેવો જોઈએ અને પકડીને તમે સજા કરવી જોઈએ અને તમાર સજા ના થાય તો અમારી બેનો આપી દો અમે એનો સારો કરીને ઇલાજ કરીશું એક જ નંબર પરથી કોલ આવે છે અને ટોટલી બેનો પર એક જ નંબર પરથી કોલ આવે છે કઈ કઈ જગ્યા ની છે અમારે અત્યારે નેત્રંગ ની બહેનો છે ભરૂચની બહેનો છે અને ઝગડિયાની ની બહેનો છે તેમાં સૌથી વધારે ઝગડિયાની ની બહેનો ઉપર વધારે કોલ આવેલા છે કોલ આવવાનો સમય બપોરે હોય છે સવારે હોય છે અને રાત્રે બાર વાગ્યે હોય છે દોઢ વાગ્યે હોય છે બે વાગ્યે કોલ આવે છે અને એની સીધી અસર ઘર સંસાર પર પડેલી છે